નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રણ માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે તમે જીરાની આવક જોઈ રહ્યા છો તે બધી શુક્રવારે અને શનિવારના રોજ થયેલી છે. અને જીરાની આવક અંગે એક નોંધ, આવતીકાલે તારીખ ચારને મંગળવારના રોજ બપોરથી માર્કેટ યાર્ડમાં જ્યાં સુધી જગ્યા હશે ત્યાં સુધી જીરું ઉતારવા દેવામાં આવશે. અને મિત્રો, હાલ સામે બેંક પાસેથી જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સોત્રીઓ સોત્રીઓ કેપ્ટન, સોત્રીઓ જાય છે, સોત્રીઓ સોત્રીઓ હે સોત્રીઓ હે બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું પાંત્રીઓ પાંત્રીઓ પાંત્રીઓ
હાલો, બે લઈ લ્યો.
આ ઘઉં જીરું બે પાંત્રીઓ તો છત્રીઓ છત્રીઓ મંગળા કર ભાઈ.
ત્રણ હજાર પાંચસો રૂપિયા હવા સાથે મીડિયમ માલ.
હાલ ભાઈ, આના સાડત્રીસ સાડત્રીસ હાલ
એ અરે, સુપર માં આવી આવો. હાલો બાપા, સુપર.
બસ હાલ છત્રી પચાસ છત્રી પચાસ ગંગાભાઈ
હા, હુકલ આવશે. રવિ.
હલે છત્રી પચાસ મોટક્યા છત્રીઓ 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 હાલે
હાલો ભાઈ, હાલો સુપર. હાલો ભાઈ, હાલો મોટુભાઈ.
છત્રીઓ હવે ભાઈ બે ચાર સો અઢાર બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું સાડત્રીઓ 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 કરી એમાં ભાગ્યો છે આના સાડત્રીસ સાડત્રીસ ભાગ્યો છે હાલ.
હાલો બોલો બોલો બોલો. હાલો, સુપર માલ કર્યો.
ત્રણ હજાર સાતસો રૂપિયા મીડિયમ સુપર માલ.
સાડત્રીઓ ભલે પાટા એક ગંગસભાઈ સાડત્રીસ એક એક બે ચારસો અઢાર બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે આડત્રીસ બે ચારસો અઢાર બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી એંશી આડત્રીસ એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રણસો સોળ પંદર સોળ નવ ત્રણ ઓગણચાળીસ બે ચારસો અઢાર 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 કરી એમાં ભાગ્યો છે.
મામા.
હાલ ભાઈ આવી ગયું. આ
ઓગણચાલીસ અઢાર ને
આના આડત્રીસ પચાસ પચાસ હાલ
ત્રણ હજાર નવસો ને અઢાર રૂપિયા સુપર માલ, અમુક ડાખડી સાથે દાણો સારો.
આડત્રીસ પચાસ ગંગાભાઈ જોવો તો આડત્રીસ પચાસ હલે મુના હે આડત્રીસ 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 કેપ્ટન આડત્રીસ થયા. હા જોઈ લે તમ તારે
ફૂલ ગેરંટી આવે.
જે હોય છત્રીઓ ને એક રૂપિયો હાલ છત્રીઓ એક બે ચારસો સાડા બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સાડત્રીસ બે ચારસો અઢાર બે સો સોળ બે અઢાર પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રણસો સોળ પંદર આડત્રીસ આડત્રીસ બે આડત્રીસ બે ચારસો અઢાર બે સો સાડા બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર. રમેશ કાકા ક્યાં હતા? રમેશ કાકા
ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ.
આના આડત્રીસ પચાસ આડત્રીસ આડત્રીસ વાળો આડત્રીસ ઓગણચાળીસ ઓગણચાળીસ બે ચારસો અઢાર બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સાઠ ઓગણચાળીસ સાઠ મંગળા ત્રણે ભેગું હજાર હાલ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રણ હજાર એમાં કઈ થાય.
ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુપર માલ.